તારીખ 7 જાન્યુઆરીના રોજ અંજારના ટાઉન હોલ મધ્યે શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ મેડીકલ એન્ડ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો. તારીખ 7 જાન્યુઆરી 2024 રવિવારના અંજાર શહેર ટાઉન હોલ મધ્યે શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ મેડીકલ એન્ડ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ અંજાર દ્વારા અંજાર શહેર તથા તાલુકામાં વસતા ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલા તથા વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માન સમારંભનો કાર્યક્રમ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શોભનાબા એસ જાડેજા, લાલન કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડો સી એસ ઝાલા સાહેબ, અંજાર સરકારી હોસ્પિટલ ખાતે ગાયનેક તબીબ તરીકે ફરજ બજાવતા શ્રીમતી ડોક્ટર શીતલબા જાડેજા, અંજાર તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી સુધીરસિંહ બી જાડેજા, અંજાર શહેર ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી દશરથસિંહ ડી જાડેજા, કાર્યક્રમના મુખ્ય દાતા શ્રી સહદેવસિંહ બી જાડેજા પડાણા, કાર્યક્રમના સહયોગી દાતા શ્રી નાનુભા ડી વાઘેલા પડાણા તથા રાજપૂત યુવા નિધિ લિમિટેડના ચેરમેન શ્રી જયદેવસિંહ એન વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત ક્ષત્રિય સમાજના શહેર તથા તાલુકાના ટોટલ 281 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ રાજકીય ક્ષેત્રમાં પદ મેળવનાર, નોકરી મેળવનાર કે પ્રમોશન મેળવનાર 17 મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. લાલન કોલેજના પ્રિન્સિપાલ શ્રી ઝાલા સાહેબે સમાજના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાની હિમાયત કરી હતી. ત્યારબાદ ડોક્ટર શીતલબા જાડેજા દ્વારા સમાજના લોકોને આજની પરિસ્થિતિ પ્રમાણે પોતાના હેલ્થનું ધ્યાન કઈ રીતે રાખવું એ સૂચવ્યું હતું. જયદેવસિંહ વાઘેલાએ સામાજિક અને શૈક્ષણિક બાબતે ઉદ્બોધન આપ્યું હતું. અંજાર શહેર તથા તાલુકા ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો, માતા બહેનો તથા વિદ્યાર્થીઓ વગેરે બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ સફળ સંચાલન જયદીપસિંહ જાડેજા, કિશોરસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ ઝાલાએ કર્યું હતું. આભાર વિધિ સંજયસિંહ જાડેજા દ્વારા કરાઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજના મેડિકલ એન્ડ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટના તમામ સભ્યો તથા શહેર તાલુકા ક્ષત્રિય સમાજના તમામ શિક્ષકો, યુવાનો વગેરે ખૂબ જ જહેમત ઉઠાવી હતી તેવું શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજના મેડીકલ એન્ડ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ અંજાર દ્વારા જણાવવામાં આવ્યું છે. Report by Bharati Makhijani, Gandhidham.